મૂકી જવાની.
એ રેડી.
આપણા દીકરાની વહુ હોય તો આપણે સામેથી આણાવાળાને આવશે નહીં, આપણા દીકરાની વહુ એટલે આપણે બે જણાને સાધન લઈ અને મૂકી આવવાની. બરાબર?
આણા પ્રથા જ બંધ.
આણું પ્રથા બંધ.
બરાબર, રેડી.
આ એક સમાજ સારું કર્યું છે, આ ઘણા ખર્ચામાંથી થાય. પછી દહમો બોલામણાની પ્રથા, આ બહુ મસ્ત છે.
હા, ભરજો.
જે માણસ બીમાર હતા દવાખાનેથી 25-50 હજારનું દવાખાનું થયું ને પછી આપણે બોલામણું રાખતા, એટલે 10-20 હજારનો બીજો ખર્ચો.
હા, બીજો
એટલે આ સકંદરે બંધ છે. કોઈના બોલામણું કોઈને રાખવાનું નહીં, બોલામણાના કોઈને જવાનું નહીં. કદાચ એકા બીજા ભાઈ ગામમાં પડ્યા છીએ, કદાચ કોઈ કુદરત કોઈને ના કાંઈ કરે અને કદાચ કાંઈ હા ના થાય ને એને હાજુ માદું થાય તો આપણો ભાઈ તરીકે ફરજ આવે કે જી આવવાનું. બાકી બોલામણું
લાવતી નહીં, ભેગા થાય નહીં.
બોલાવણા તરફથી નહીં, ઓમ જી આવવાનું.
બોલામણું રાખવાનું નહીં. એ બોલામણું રાખવાનું નહીં. આમાં ગામથી આપણે મહેમાનો આવવાના નહીં. બરાબર? પછી મુદ્દા નંબર 11, જન્મ દિવસ.
હા, એ જન્મ દિવસ ખાસ સાંભળજો.
હમણે
નાની સેલ.
આ તો યંગ છોકરાઓ માટે, કારણ કે આ મુદ્દો હમણાં બહુ બહુ હમણાં ચગી ગયો કે જન્મદિવસની અંદર પાર્ટીઓ કરતા, ડીજે વગાડતા, ફટાકડા ફોડતા, કેક કાપતા, બરાબર?
હા, નાની સેલ માટે બહુ સાચી સોરી. જન્મ દિવસ.
એમાં સમાજે એના ઉપર ખૂબ ગોર કરી, એમાં ખૂબ સમાજને નુકસાન થતું દેખાતું હશે, ત્યારે સમાજે આવું કંઈક બંધારણ લાવ્યો હશે.
હા,
આની અંદર જન્મદિવસ કે ઢૂંઢ પ્રસંગે આમંત્રણ કોઈને આપવું નહીં, રાવણું રાખવું નહીં, જન્મદિવસની બર્થડે પાર્ટી જાહેરમાં કાર્યક્રમ રાખવો નહીં અને જન્મદિવસની ખુશી પેટે જે તે વ્યક્તિ નજીકના સમાજની લાઇબ્રેરી અથવા શૈક્ષણિક સંસ્થા હોય, બહુ કદાચ આપણને એમ થાય કે મારો જન્મદિવસ છે અને 25-50 રૂપિયા આપણે વાપરી નાખવા છે, એના કરતાં શિક્ષણ રૂપી ગમે આપણી સંસ્થા હેડતી હોય,
રશિયા બધા રશિયા.
કન્યા છાત્રાલય હેડતી હોય, 200-500 રૂપિયા એમાં દાન કરશો તો અલેખે જશે નહીં, એ તમારા છોકરાને કામ આવશે.
એ લાલા ચાલ ને ભાઈ
એટલે ઓય આભરો, જન્મ દિવસની અંદર કોઈ ડીજે રાખવો નહીં, કેકવાળી સિસ્ટમ નહીં, અને હા બહુ એવું લાગે તો જે તમારા યથાશક્તિ પ્રમાણે દાન કરવું એ આપણી સમાજની લાઇબ્રેરી, કન્યા છાત્રાલય, આપણા ખૂબ આવા શૈક્ષણિક સંસ્થાઓ હેડી રહી છે, એની અંદર દાન તમારું કરો, એમાં તમારું નામ આવશે કે ભાઈ ફલાણા ગામના જન્મદિવસ નિમિત્તે આટલા રૂપિયા આલ્યા, બરાબર? પછી અગત્યનો મુદ્દો 12મો છે છૂટાછેડા બાબતની.
હા, ભરજો.
જો આપણો બધા હરેક માટે બરાબર? કે છૂટાછેડા બાબતની અંદર સગું કરતી વખતે બંને પક્ષે જોઈ વિચારીને દીકરી દીકરાના સામ સામે જોયા પછી સગું નક્કી કરવું. જો આ મુદ્દો એક આમ સારો છે. આપણે પહેલથી જ છોકરીને અને છોકરાને હામ હામા બેહારી અને એ વખતે વિચાર કરીને જ કરવાનું, એટલે જેથી કરીને વાયા
એકાબીજાને ગમે તો કરવાનું એમ. આમ આમ જોઈને જ કરવાનું.
બરાબર. આ અત્યારે હવે સિસ્ટમ ને પ્રથા થઈ ગઈ, પછી પાછળ જતા શું થાય, મારે નથી ગમતું, મને નથી કરતું, એ ના આવે.
હા, પાછળની બદલાઈ થઈ ગઈ
બરાબર? સામ સામા જોઈ પછી સગું નક્કી કરવું. તેમ છતાં પક્ષમાં કોઈ પણ પ્રકારના મતભેદ ઊભા થાય તો ગામ કમિટી અને સમાજ સમાધાન માટે પૂરેપૂરો પ્રયત્ન કરવો. ચાલો ત્યાં સુધી હમણાંનું કોઈ ઘર ના બગડે એવો આપણે ગામ સમિતિને, આ જો ગામ સમિતિ એટલે આપણે ગામમાં જે રહેતા હોય એને પહેલો તો આપણો જ ફરજ આવે કે ભાઈ મારા ઘરે આવી તકલીફ, તમે બે પાંચ ભાઈ હેડો, બરાબર?
આમથી કરી લેવું એમ.
એના રીતે તમે થાય તો બરાબર છે, પછી નહીં થાય તો પછી એના સમાજ એના માટે રસ્તા બનાવ્યા છે, બરાબર? પૂરેપૂરો સમાધાનનો પ્રયત્ન કરવો. તેમ છતાં ના થાય તો ગુનેગારના આધાર નીચે પ્રમાણે વ્યવહાર કરવાનો રહેશે. હવે એમાં એવું કે કદાચ આપણે સગાઈ કરી હોય અને સગાઈ પછી કદાચ ઘણા બનાવ થઈ ગયો ને એકાબીજાને કાંઈ નથી ગમતું, તો એના માટે સમાજે 51,000 રૂપિયા સગાઈ છૂટી કરવા માટેનો.
હા, કેટલી ભરો હે હકા.
હા, પાછું.